કાયાવરોહણ સાંપ્રત મંદિર અને લકુલેશ જ્યોતિર્લિંગ. મિત્રો, કાયા એટલે શરીર અને અવરોહણ એટલે ઉતાર. સંગીતમાં આરોહણ અને અવરોહણ આવે છે. ભગવાન શિવજીએ શરીર ધારણ કર્યું એટલે દેહની મર્યાદાઓ સ્વીકારી અને પોતાના ઉત્તમ સ્વરૂપના નીચે આવ્યા અને તે અવરોહણ કહેવાય છે. કહે છે કે ભગવાન શિવજી કાયાવરોહણમાં લકુલેશના સ્વરૂપમાં અવતાર્યા હતા. કાયાવરોહણનું વિશ્વામિત્ર ઋષિ સમયનું પુરાતનના નામ મેઘાવતી હતું. લકુલીશ એક બ્રાહ્મણ હતા અને તેમને જ્યારે જૈન અને બૌદ્ધ ધર્મ પ્રભાવી થયા હતા ત્યારે શિવિસ્મ પાર્શ્વત અને તેને પુનઃજીવન આપ્યું હતું. તેમને ભગવાન શિવનો 28મો અવતાર માનવામાં આવે છે. એક માન્યતા અનુસાર ભગવાન લકુલેશ કૃષ્ણના સમકાલીન હતા. લગભગ 1500 વર્ષ સુધી ભારત વર્ષના 12 જ્યોતિર્લિંગ વહીવટ કાયાવરોહણથી ચાલતો હતો અને તેને દક્ષિણનું કાશી પણ કહેવામાં આવતું હતું. પાર્શ્વત શૈવ સંપ્રદાય એકલેશ્વરમાં માનતા હતા અને તેણે અન્ય સ્વરૂપોમાં વિષ્ણુ, શક્તિ વગેરે ભગવાનની પૂજા કરનારા વર્ગોને પણ સહજતાથી પોતાના સમાવી લીધા હતા. સોમનાથનું મંદિર અનેકવાર મોહમ્મદ ગઝનવી જેવા વિદેશી આક્રાંતો દ્વારા લૂંટવામાં આવ્યું છતાં દરેક વખતે તે વધુ વૈભવી બનાવવામાં આવ્યું હતું. ભગવાન લકુલેશના મુખ્ય ચાર શિષ્યોએ ભારતના જુદા જુદા ભાગોમાં જ્ઞાનપીઠો સ્થાપિત કરી હતી અને જ્ઞાનનો પ્રસાર કર્યો હતો. પોતાના અવતારોનો હેતુ પૂર્ણ કર્યા પછી લકુલેશ બ્રહ્મેશ્વર કે જેમની સ્થાપના વિશ્વામિત્રાએ કરી હતી તેમના લીન થયા હતા. કાયાવરોહણના શિવ મંદિર પણ સોમનાથ મંદિરની ગતિ પામી કાળના ગર્ભમાં સંતાઈ ગયું હતું. વર્ષ 1955માં ડભોઈ વતની સ્વામી કૃપાળુએ કાયાવરોહણ ગામમાં સીમાએ કથા માટે આમંત્રણ આપ્યું હતું અને કથાના અંતિમ દિવસે ત્યાંના મંદિર અને ઇતિહાસથી અવગત કરાવ્યા હતા. બ્રહ્મેશ્વર મહાદેવના મંદિર જ્યોતિર્લિંગના દર્શન કરતા જ તેમના ગુરુ અને ભગવાન લકુલેશ જ સ્વરૂપ છે એવો તેમને સાક્ષાત્કાર થયો. આ જ્યોતિર્લિંગમાં લિંગના આગળનો ભાગમાં એક ધ્યાનસ્થ યોગીની મૂર્તિ કંડારેલી છે. તે દિવસે સાંજે સ્વામી કુપાડેશ્વરને ધ્યાનસ્થ અવસ્થામાં વિશ્વામિત્ર ઋષિ અને ભગવાન લકુલેશના સમયથી કાયાવરોહણની ભવ્ય દર્શન થયા અને આ સ્થળનું પુનર્નિર્માણનો દૈવી સંદેશો મળ્યો હતો. મિત્રો, મંદિર પુનર્નિર્માણ અને જ્યોતિર્લિંગ તળાવ કિનારે એ દ્વારની શિલ્પકૃતિ પણ છે. જ વાત મુજબ સોમનાથના મંદિર જીર્ણોદ્ધાર પછી પ્રાણ પ્રતિષ્ઠા માટે કાયાવરોહણ શિવલિંગની માગણી થઈ હતી, પરંતુ ગામવાસીઓએ તે માટે સહમત થયા ન હતા. ભારતીય સંસ્કૃતિની અનેક વાતો જેમ કે કાયાવરોહણ પણ ખરેખર એક જ વિશાળ ઇતિહાસ છે. ઉલ્લેખનીય દરમિયાન આ મૂર્તિ એઆઈએસ મ્યુઝિયમમાં પણ રાખવામાં આવી છે. મિત્રો, ખૂબ જ ભવ્ય આનો ઇતિહાસ અને વડોદરાથી નજીક આટલું કાયાવરોહણ નામનું આ મંદિર, મિત્રો, બધાએ દર્શન કરવા જવું જોઈએ.